નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના S T બસ સ્ટેશનમાં આવેલા અન્નપૂર્ણા ડાઇનિંગ હોલમાં ગત રાત્રિના ચોરીની ઘટના બની છે. bhavnagarના S T બસ સ્ટેન્ડમાં આવેલા અન્નપૂર્ણા ડાઇનિંગ હોલમાં ગત મોડી રાત્રિના અજાણ્યા તસ્કરે ચોરી કરી હતી. ડાઇનિંગ હોલમાં રાખેલા સીસીટીવી કેમેરામાં ચોરી કરતો શખ્સ ઝડપાયો હતો. ચોરીના આ બનાવમાં અંદાજે રૂપિયા સુડતાલીસ હજાર પાંચસોની રોકડની ચોરી થઈ હોવાનું જાણવા મળેલ છે. આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવવા કાર્યવાહી હાથ ધરાઈ છે.